જો તમારા ઘરની આસપાસ કબૂતર મોટી સંખ્યામાં આવતા હોય કે પછી ઘરની નજીક તે રહેતા હોય અથવા તો આસપાસમાં મળ અને પીંછા ઘણા બધા એકઠા થયા હોય તો તેની ખરાબ અસર પડી શકે છે, કારણ કે તેમના ડ્રોપિંગ્સ અને પીંછાઓમાંથી શ્વાસમાં લેવાયેલા એન્ટીજન્સ એ ફેફસામાં જાય છે અને રોગપ્રતિકારક પ્રતિક્રિયા તરફ તે દોરી જાય છે, જે તમારા ફેફસાને નુકસાન પહોંચાડે છે. જો તમારા ઘરની આસપાસ પણ કબૂતરો છે તો આ ખબર તમારા માટે ઘણી મહત્વની છે. કબૂતરથી હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસ થઈ શકે છે. આ એક પ્રકારની એલર્જીક બીમારી છે, જેના કારણે ફેફસામાં સોજો પણ આવે છે. આ એલર્જીના કારણે બેક્ટેરિયા તમારા ફેફસા પર હુમલો કરે છે અને તમને ખૂબ જ બીમાર પાડી શકે છે, કારણ કે તેના લક્ષણો તીવ્ર અથવા ક્રોનિક હોઈ શકે છે. એલર્જીના સંપર્કમાં આવ્યાના થોડાક જ કલાકોમાં તીવ્ર લક્ષણો દેખાવા લાગે છે અને થોડા કલાકો અથવા થોડા દિવસો સુધી તે તમારા શરીરમાં રહે છે. કબૂતરના કારણે શ્વસન એલર્જીથી લઈને ગંભીર ચેપ સુધીના ફેફસાના વિવિધ રોગોને તે જન્મ આપે છે. બાદમાં નિમોનિયા સિટોક્સિસનું કારણ તે બની જાય છે, જે બેક્ટેરિયલ ચેપ છે. તબીબોના મતે જો સારવાર ન કરવામાં આવે તો અસરગ્રસ્ત લોકોમાંથી 15% સુધી લોકોના મોત પણ થાય છે. હાઇપરસેન્સિટિવ ન્યુમોટાઇસિસના લક્ષણો: તાવ, શરદી, ઉધરસ, શ્વાસ લેવામાં તકલીફ, સ્નાયુઓમાં દુખાવો, થાક લાગવો, ભૂખ ન લાગવી, વજન ઘટવું. કબૂતર સાથે વધુ પડતા સંપર્કમાં રહેતા લોકોને સતત ખાંસી જેવી તકલીફ પણ રહે છે. આવા ઇન્ફેક્શનને હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસ કહેવામાં આવે છે. આ ઇન્ફેક્શન કબૂતરના ચરકથી પણ થતું હોય છે. આ બીમારીથી પીડિત લોકોને ફેફસામાં ઇન્ફેક્શન થતાં ઓક્સિજન લેવામાં ઘટતા અનુભવાય છે અને જો સમય રહેતા નિદાન ન કરવામાં આવ્યું તો દર્દીનું મોત પણ થઈ જાય છે. જો કે સમયસર નિદાન કરવામાં આવે તો દર્દીનો જીવ પણ બચાવી શકાય છે. આપણે જણાવી દઈએ કે ન માત્ર કબૂતર પરંતુ મરઘા દ્વારા પણ આ રોગ ફેલાય છે.
જે લોકો કબૂતરની વધારે એક્સપોઝરમાં આવતા હોય તે લોકોને કબૂતરની અગાર અને તેમાં રહેલા એન્ટીજન એ જો ફેફસામાં, શ્વાસમાં જતા હોય, એને કારણે type 3 immune complex mediated allergic reaction થાય, જેને અમારી ભાષામાં હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનિયા કહેવાય. આ એક પ્રકારની એલર્જીને કારણે થતો રોગ છે. જે રોગને પ્રોપર ટ્રીટમેન્ટ ના કરવામાં આવે તો લંગ્સમાં, ફેફસામાં ખૂબ જ પ્રમાણમાં ફાઇબ્રોસિસ થઈ જાય અને લંગ્સમાં આગળ જતાં ખૂબ નુકસાન થઈ શકે છે. આવા દર્દીઓને ખાંસી આવી, કફ થવો, શ્વાસમાં તકલીફ થવી, ગભરામણ થવી, આ તમામ પ્રકારના લક્ષણો થઈ શકે છે. આ રોગ એકચ્યુઅલી જાનલેવા છે, એટલે જે લોકોને કબૂતર કે કબૂતરની અગારનું વધારે એક્સપોઝર થતું હોય એવા લોકોએ જે તે સમયે માસ્ક પહેરવો હિતાવહ છે.